નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે 25 તારીખ સુધીના જે વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની અગત્યની માહિતી પણ આપવાની છે. એ સાથે આપણે ડુંગળીના વાવેતર વિશે પણ થોડીક માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજથી 6 દિવસ માટે હું એક વિદેશમાં મારા અંગત કામથી જઈ રહ્યો છું, એટલે 6 દિવસ દરમિયાન કદાચ વિડીયો અનરેગ્યુલર આવે, ટાઈમ વિરુદ્ધ આવે અથવા તો બની શકે કે હું તમારા કોમેન્ટના જવાબ ન આપી શકું, તો આ વસ્તુની નોંધ લેવાની છે. હવે ખાસ કરીને સૌપ્રથમ આપણે વાત કરવાની છે 25 તારીખ સુધીના વરસાદની. આમ જોવા જઈએ તો જેવી રીતે ઘણા સમયથી ચોમાસું છે એ નિષ્ક્રિય હતું ને 21 તારીખથી ફરીથી સક્રિય થયું, 23, 24 અને 25 તારીખ આમ 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયા છે. પણ દુઃખની વાત એ પણ છે કે અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં નથી તો વાવણી લાયક વરસાદ, નથી તો સાવ કોરું, એટલે કે અડધો ઇંચ 1 ઇંચ આવા વરસાદો પણ અમુક વિસ્તારમાં નોંધાયા છે. હવે એ ખેડૂતો છે કે એને કે હજુ ચિંતામાં પણ હશે, પણ હું આપને એ જણાવી દઉં કે આ જે 25 તારીખે આગાહી પૂરી થાય, પણ હવે પાછી નવી આગાહી છે, એટલે કે અમે આમ તો રાબેતા મુજબ ઘણા દિવસથી કહેતા આવીએ છીએ એ મુજબ કે આજથી પાછો નવા દિવસમાં પણ નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ રહ્યો છે. જોકે 26 અને 27 જૂન આ 2 દિવસ એવા હશે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની તીવ્રતા ઓછી જોવા મળશે અને જે વિસ્તારોમાં બિલકુલ નહીં હોય એવા વિસ્તારોની અંદર વરસાદ પણ જોવા મળશે. પણ એકંદરે જોવા જઈએ તો 26 અને 27 તારીખ ઘણા બધા ફેરફારો છે એ હવામાનની અંદર જોવા મળી શકે છે અને 28 તારીખથી છે એ વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય, એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર. અને 28 તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ 4 અથવા તો 5 જુલાઈ સુધી ચાલે તેવી પણ શક્યતાઓ છે. એટલે 4થી 5 જુલાઈ સુધી કન્ટિન્યુ રાજ્યભરની અંદર સાર્વત્રિક વરસાદ છે એ આપણે ગણી શકાય છે. એટલે આમ જોવા જઈએ તો હજુ આપણે વાવણી લાયક જે વરસાદ ગણી શકાય અને વાવણી અત્યારે જે આ જૂન મહિનાના એન્ડમાં પણ થઈ જાય છે એ આપણે મોડું નથી, જે અમે દરરોજ કહેતા આવીએ છીએ, એટલે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી વાત એ કરવાની છે કે અત્યારે આપણે જોવા જઈએ તો રાજ્યની અંદર અલગ અલગ પ્રકારના જે ખરીફ પાકનું વાવેતર થતું હોય, જેમાં કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, સોયાબીન છે અથવા તો તુવેર છે, ડુંગળી છે વગેરે, આ જે વાવેતર થતું હોય એની અંદર ખાસ જે મગફળી અને કપાસ છે એ તો ઘણા બધા ખેડૂતો એવા પણ હશે કે જેને પાણીની વ્યવસ્થા હશે તો ઓરવીને વાવેતર કરી દીધું હશે, નહીં હોય એ ખેડૂત મિત્રોએ અત્યારે આ વાવણીના વરસાદ પડી રહ્યા છે આની અંદર વાવેતર કરતા હશે. તુવેર અને એરંડા આ પાક છે એના માટે પણ હજુ આમ તો સમય ઘણો બાકી છે, કેમ કે ઓગસ્ટ મહિનાની અંદર તુવેર અને એરંડાનું વાવેતર છે એ કરવું ખૂબ યોગ્ય રહેતું હોય છે હવામાનની દ્રષ્ટિએ અને જે ઉત્પાદન લેવાનું હોય એ દ્રષ્ટિએ પણ આપણા માટે ખૂબ યોગ્ય છે કે આપણે તુવેર અને એરંડાનું વાવેતર છે એ ઓગસ્ટ મહિનામાં કરીએ. એવી જ રીતે આ વખતે મારે દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરવાની છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ ચોમાસું ચાલુ થાય પછી જુલાઈ મહિનાની અંદર, એટલે કે 15 જુલાઈ પછીથી ગમે ત્યારે ડુંગળીનું વાવેતર કરતા હોય છે. આવા ખેડૂત ભાઈઓનું હું અહીં અપીલ કરું છું, જોકે અંતે નિર્ણય છે ખેડૂતે પોતે લેવાનો છે કે પોતાએ ક્યારે ડુંગળીનું વાવેતર કરવું, પણ મારા અનુભવ પ્રમાણે હું જ્યાં સુધી જણાવું કે આ વર્ષે જે ખેડૂત ભાઈઓ છે ચોમાસું ડુંગળીનું વાવેતર કરવા માગતા હોય એ ખેડૂત ભાઈઓએ જુલાઈ મહિનામાં વાવેતર ન કરવું, ઓગસ્ટ મહિનાની અંદર કરવું. એ એટલા માટે કે જુલાઈ મહિનાની અંદર જો આ વર્ષે વધારે પડતા વરસાદ પડવાની શક્યતાઓ છે ને વધારે પડતા જો વરસાદ પડે તો આપણે ડુંગળી છે એ ફેલ જાય. એટલે એ વાતને નોંધ રાખી, એ વાતને ધ્યાનમાં રાખી અને ખેડૂતોએ મારી દ્રષ્ટિએ ઓગસ્ટ મહિનામાં ડુંગળીનું વાવેતર કરવું જોઈએ. જુલાઈ મહિનામાં ડુંગળીનું વાવેતર કરવામાં ખેડૂતોને નુકસાની આવે તેવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આ વરસાદ અને ચોમાસુ પાકના વાવેતર વિશેની મેં ટૂંકી માહિતી આપને આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.